સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કંઈક લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાછા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા 2.5 મહિનેથી અહીં આવું આવું કરતા હતા, આવવાનો વ્યાજ નતો ને આજ આયા છે ભાઈ. છે કે નહીં? એટલે જો અહીં તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ સારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ, સમજ્યા? કે ભગવાને આપ્યું હોય ને તોય આપણે ભેગું કર્યું, મારા છોકરાને એટલો ભણાઈ લઉં, ફલાણું આમ કરી લઉં, થોડુંક એક ઘર બનાવી આલું, પણ તું મરી જઈશ તો એમના ભાગમાં હશે એ થશે. અને કદાચ નહીં હોય તો તું ગમે એટલું ગાળિયા કરીને ભેગું કર્યું એવડાય તું પથારીમાં હોતો હોઈશું નાશ વાળ દઈશ. એટલે દીકરી દીકરાને ભણાવો, એવા ખોટા માણસની સોબતથી દૂર રહો. કહે છે ને, સંગત એવો રંગ લાગે માણસ, જેવો સંગ એવો રંગ, આવું બધા કહે છે. કારણ કે આ સૃષ્ટિ છે, આ સૃષ્ટિ ઉપર જો જાત જાતની બધે આખી ધરતી એક જ છે, પણ જાત જાતના વૃક્ષો છે, જાત જાતના ફળ ફૂલ, એના બધાની અલગ પહેચાન છે. કે બાવળિયો રહ્યો એ કોઈ કેરી ના હાલે, એમ માણસે એ ટાઈપના છે કે જે જેની પેલી કહે ને વૃત્તિ છે એવું વર્તન લોકો હારે કરે. સમજાય હે? અને જાજુ તો કઈ ન નડતું, માણસ બીજાનું જોઈને દુખી થાય ને આ જ નડે, બીજું કઈ નહીં ભાઈ. કાલથી ઊંધું ઊંધું વીચીને આંખું બંધ કરીને કર્મ કરવાનું ચાલુ કરો. બાકી હું વિશ્વાસ સાથે કહું, 2 વર્ષે પરમાત્મા તમને હાલવા આવવું પડે, માગવા ના જવું પડે. તેમ કોક ભુવા પાસે રોજ અઠવાડિયું બે રહ્યો, તમારા ઘરે કઈ થોડા પૈસાના દરોડા થાય? થાય? કર્મ કરવું પડે. હું પોતે છું તોય નોકરી જવો જ છું, મહેનતનો રોટલો ખાવો છે. પરમાત્માએ જે કંઈ જ્ઞાન આપ્યું, જે કંઈ શક્તિ કામ કરતી હશે એ જાણે છે ને હું જાણું છું. હું કોઈને કંકોત્રી લખીને તો અહીં બોલાવતો નથી. અને જગતમાં કદાચ 5 ગાંડા હોય, 25 હોય, 5 લાખ ના હોય ભાઈ. ફાયદા વગેરે આ જમાનામાં કોઈ ક્યાંય દોડતું નથી. સમજાય છે ને? પણ અને હા, પહેલા અમે જોતા હતા ને હજુ કંઈક જોશું, પણ હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આવ્યા છો, તમારે બધામાં ખિસ્સામાં જેટલા પૈસા હશે એ એમ લઈ લેવી, તો તમારી પાસે કંઈ રહે ખરું?
તો એમ અમે તે જે તપ કરીએ એ બધું તમને થોડું આલી દેવું, સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપી દે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, 5-25 હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા? કે એ તો છોકરા મોટા થશે ને એ રળશે ને એમની હાટું ભેગું કરશે? કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમને આવે હે અવાજ? તો બોલો જ ખરા ભલા માણસ કે બંધાણી હો બધાય. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કંઈ પહેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા, 50-100, તો એને હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનું 10 થી 12 હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે. સમજાય છે? કારણ કે જે આમાં હવારથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા. પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કંઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મન પગે નતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું, આવા મેં દાખલા જોયા છે. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને આ એમાં જો, પણ કરતો હરતો નારાયણ છે, ભોળાનાથથી મોટું કોઈ નથી. સમજી લો, બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું, હું તો માનું એનો 7 મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય, કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા જેને, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોની જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એને કહું દાદાના આગળ પ્રશ્ન મૂકી દો, તો કે અહીંયા કીધું એ ન સાંભળતા, તો હું સાંભળું એની શું ગેરંટી? કામ તો એ જ કરશે ને કહો. એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારું પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને ઝાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગીન નહીં મેલે ભલા માણે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર ઠેલ્યું ભરવી ભરવી નીકળી જાવ જોવરાવા હાટું. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે.
સમજાય હે? હા, મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં કુટુંબ હાટું આમ કર્યું ને ફલાણું કર્યું ને મને જ ના મળ્યો ને મને કઈ ગણતરી નથી ને આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા, મને ઉતારી પાડ્યો ને બધા વચ્ચે આવું બોલતા. એટલે ભાઈ તું હારો છું, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દે છે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો. તો હું કામ જગતમાં ગાવું હોય?